અમેરિકામાં આપણામાં ફેર એટલો ભાઈ, અમેરિકાના પતિ પત્ની એટલો બધો પ્રેમ કરે, એટલો બધો પ્રેમ કરે, 2 વર્ષમાં પ્રેમ ખૂટી જાય, છૂટાછેડા. 2 થી 3 વર્ષ લગભગ એ લોકોનો ડોક્ટર સાહેબ ઘરનો હાલ. અને આપણે એક ભવ નહીં, આપણે હાથ હાથ ભવ હાલે. શું કામ? આપણો તૂટક તૂટક પ્રેમ. બપોરે તો બાંધીને બેઠા હોય આપણે, ઈ પાછા સાંજે સમાધાન થાય. ઓલે વળી આમ ગહરતો ગહરતો પાસે આવે આમ. ઈ કે હું વાળુમાં હું કર્યો? નથી કેવું મારે, વાળુમાં હું કર્યું નથી કેવું. લે, બપોરે કેવી ગાળું દેતા હતા ને પાછા અત્યારે કે હું વાળુમાં કર્યો. કેવું બપોરે કહેતા હતા? આ તો આપણે વળી કઈ બોલી નહીં એટલે. વળી ઓલે હું કે હું તને નતો કહેતો, બાને કહેતો હતો ને ત્યાં વૈશમાલી ખોટે ખોટે ઉપાડી લીધો. હા, મને લાગ્યું તો મને કયો જ નહીં, પણ હું ઉતાવળી વળી વૈશમાં કૂદી પડી. બાને કહેતા હતો મને ક્યાં કઈ વાંધો જ છે. એ ખીચડીને કઢી કર્યા, એ ખાઈને હુઈ જાવ સારા મને.